આજરોજ Morbi જિલ્લા વકીલ મંડળ દ્વારા તથા અમારી તમામ હોદ્દેદારોની ટીમ દ્વારા રાજકોટ ટીઆરપી ઝોનમાં જે ખૂબ જ દુઃખદ ઘટના બની છે, આશરે 34 લોકોના મોત થયા છે. જે દુર્ઘટનામાં રાજકોટ બારની જેમ Morbi બાર પણ જોડાયેલ છે અને આજરોજ અમે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે. તેમાં મોરબીના તમામ વકીલો, સિનિયર વકીલોએ શ્રદ્ધાંજલિ પાઠવેલ છે. મૃતકોના પરિવારને ઝડપીમાં ઝડપી ન્યાય મળે એવા વકીલ તરીકે, એડવોકેટ તરીકે અમારા બધાની ફરજ છે, અમારા એસોસિએશનની ફરજ છે. અમે તેની સાથે દિલથી જોડાયેલા છે. એના દરેક કામમાં અમે મદદ કરીશું અને એના કુટુંબીજનોને તાત્કાલિક સરકાર કોઈ અસરકારક એની સામે પગલાં લે જવાબદારો સામે અને કડકમાં કડક કાર્યવાહી કરે. આના માટે ફાસ્ટેગ કોર્ટની રચના થાય, મૃતકોના પરિવારને ઝડપથી ન્યાય મળે અને જે લોકો સીધી રીતે જિમ્મેદાર છે તે લોકોની તાત્કાલિક ધરપકડ થાય એવી Morbi બાર એસોસિએશનની માંગ છે.